નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હા સંચાલિત ચટપટ ન્યુઝ સુરતમાં આવેલી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રી માટે ભાડે આપી દેવામાં આવી છે અગાઉ ઓપરેશન સિંધુર સર્કલ બનાવી પોતાની છબી ખરીદાવી ચૂકેલા યશવી ફાઉન્ડેશન ને કારણે ફરી વિવાદ ઉભો થયો છે ગ્રાઉન્ડ ની સો મીટર બાજુમાં ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે યુનિવર્સિટી દ્વારા

ત્યારે કુલપતિ આ મામલે ખુલાસો કરતા જણાવ્યું હતું કે નિયમ પ્રમાણે અને તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જમીન નવરાત્રી માટે આપવામાં આવી છે તો આ બાબતે વધુમાં કુલપતિ શું કહી રહ્યા છે તે જાણીએ આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાના ગ્રાઉન્ડ અને પોતાની ભૌતિક સુવિધાઓ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવાની પોલિસી બનાવતી હોય છે અને ભાડે આપતી હોય છે એ જ રીતે આપણી વિદ્યાભ્યાસ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પણ જે છે એ એ સોળ ચાર બે હજાર પચીસમાં દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે એ ભાડે આપવાની પોલિસી જે છે એ બનાવવામાં આવી હતી એના બે માસ બાદ એટલે કે ચૌદ છ બે હજાર પચીસના રોજ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આ જે પ્રથમ આવેલી અરજી જે છે એનો સ્વીકાર કરીને બાસઠ લાખ પચાસ હજાર પ્લસ જીએસટી એટલે કે દસ દિવસના આ આટલી રકમનું ભાડું વસૂલ કરવાનું એ પોલિસીને આધારે એ કરવામાં આવ્યું છે જ્યાં પોલિસી હોય આ જ રીતે અમારા અન્ય ગ્રાઉન્ડનો અને અમારો કન્વેન્શન હોલો જે છે એ દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે જ છે ત્યાં ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઉભો થતો નથી જેની પ્રથમ જ એમ તમામ અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અત્ય બનાવ એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર ચોવીસ કલાક વસો પાંસઠ દિવસ જવાબદારી હતા કરતા આવી છે અને કરશે અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ ચોવીસ કલાકને ને ત્રણસો દિવસ ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે એટલે ટ્રાફિકનો અવાજ છે આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમ અંદર આ વ્યવસ્થા કરવાની છે કોઈ પણ જગ્યાએ શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે कड़क में कड़क पगला लेवा मैं फालूदा मिक्स की इतनी सारी वराइटीज रिफ्रेश के पास है अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वराइटी तो फिर सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो